શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત આણંદ આર્ટસ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજના તથા સમગ્ર કોલેજ પરિવાર આયોજિત સરદાર ધામ યુવા સંગઠન આયોજિત સર્વ સમાજ સંકલિત સરદાર સારે હિન્દ કે સરદાર કથા પોથી યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. શ્રી રામકૃષ્ણ સેવા મંડળના માનદ મંત્રી શ્રીમતી જ્યોત્સનાબેન પટેલની અધ્યક્ષતામાં તથા કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર મનોજભાઈ પટેલની પ્રેરણાથી અને ઉપાચાર્ય ડૉક્ટર પ્રેમચંદ કોરાલીના માર્ગદર્શન હેઠળ આણંદ આર્ટ્સ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજના સંકલિત સરદાર કથા યાત્રા કોલેજથી રામકૃષ્ણ સેવા મંડળના કાર્યાલય સુધી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને કોલેજ પરિવાર સાથે જય સરદારના નારા સાથે નીકળી હતી. ત્યારબાદ સમગ્ર શ્રી રામકૃષ્ણ સેવા મંડળ પરિવારની ઉપસ્થિતિમાં માનદ મંત્રી શ્રીમતી જ્યોત્સનાબેન પટેલે સરદાર કથા પોથી રથનું ઉષ્માભેર સ્વાગત કરી સરદાર પોથીનું પુષ્પહાર અને પુષ્પો અર્પણ કરી પૂજન અર્ચન કર્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર કોલેજ પરિવાર તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહ અને રાષ્ટ્રીય એકતાના સંકલ્પ સાથે સરદાર સાહેબની જય હો ના નારા સાથે પૂર્ણ શ્રદ્ધાભાવથી પૂજન અર્ચન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન સંચાલન NSS programme officer doctor Mukeshbhai Joshi તથા ડૉક્ટર ભાવનાબેન પ્રજાપતિએ સંભાળ્યું હતું.